જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભાવેશ અને અભિક ઉપર, એટલે કે થોડા મેટલો કરતા બતાયા છે અને એના બાપાને ખબર નહીં હોતી અને જોઈન જો ઝઘડા કરતા હોય છે, એટલે કહેવત છે કે સંસ્કાર વણા. એટલે મેટલો કરવાથી હોય એની શું હાલત થાય વિડીયોમાં તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવરાય છે એ પણ તમને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને પહેલો કટ આપણે ભૂપતજીથી શરૂઆત કરીએ છીએ અને ભાવેશીની એન્ટ્રી પછી બતાવીએ. અને લુક આખા અલગ કર્યા છે, અભિકનું લુક અલગ છે, ઓયનું લુક અલગ છે. કોણ કને એ તો એ પહેરવું પડે, ગળામાં કોઈક પહેરશે કે કંઠી બંઠી.
આ પહેરી.
હા, પહેરી દેવાની કંઠી, બરાબર. આવી રીત અત્યારે આ તો પેલા નહીં આવતી કૂતરાની પેલી પહેરવાના આવે ને મોટી ચેન, અસલ લાગે યાર.
હોકળ.
સપરી બનવું એટલે એકદમ સપરી બની જાવ. કિશન, એ કિશન, ઓ પેડે તો ચેડે છે પેલી બાજુથી દોડતો હોય. કાકા પેલા ભાવ ને ભાવ ને ભાઈ મને કાકા થાપન થાપે ફરી વળ્યા. એટલે કે ચેમ થાપે થાપે ફરી વળ્યા?
એ
એટલે કાકા એને રીલ બનાવતા હતા, મેં રીલ બનાવવા ના પાડી, મને થાપો છોડી.
ના ના, ખાલી પાછળ નીકળ્યો.
હા, એટલે કોક ગુનો તો હોતો કે.
વિડીયો કીધું ને, અમે રીલ બનાવતા હતા પાછળ ને
હા હા, રીલ બના રીલ બનાવતા ચેડે ને હારે ને એમાં મને થાપ આવ્યો.
ચમ ના તો ના પાડી કે એટલે ચેડે નહીં ને. હા હા,
કેમેરા આગળ કહે તો ચાલશે ભાઈ.
વિડીયો બનાવતા હતા કે એટલે મને પાછા
હા, એટલે ભૂપત કહે કે રસ્તો ચો એના બાનો છે, રસ્તામાં તો સત્તર જણા હેડ.
સ્ટાર્ટ.
બરોબર ને કરતો
ભાવ પેલા પોપટના એવા ટોપિક અમુક લેવડાવવાના છે, ખબર હે કે ગમો એની હરકતો પોપટને અમુક જોયેલા લીધા છે. મારા ઓછા બટન વળી ઉઘાડા મેલીને ફરતા હોય છે, સોદલા કરી કરીને ફરતા હોય છે કાળા. લ્યો, શું સાબિત કરવા માંગે છે અરે એવરી.
દોરા પહેરાઈએ.
હા.
આ બધું છેલ્લે કાઢવા થાય ને મારી મારીને.
એ તો નકલી જ છો અમે.
એ ફોન ના ફેરે ભૂમતે કટ માર્યા મરી જાય. એટલે સરળ ફેરે એવી ફેરે આમ આમ કરાય ડાયરેક્ટ જ.
જો સીધા વાઘુજી ના ઘેર, એટલે વાઘુજી ની વાત કરી એટલે વાઘુબા પેલું બાજથી નીકળે, એટલે આ બેનો રસ્તા કટ લઈએ આપડે વાઘુબાનો નથી પાનો ભેગા તો કરવા કે નહીં બે કની.
હા, ઓ ના, એટલે હોય નજીક બીજી રાઈડ આપવા દે કે એટલે ખબર પડે હોય. હરીભાઈ બીજી રાઈડ આપવા દે કે એક હરી રાઈડ આવે, બીજી રાઈડ આવે એમ. એટલે હાલ તો એને કઈ આ રીતે કીધું ને એ કે મારો છોકરો એવો નહીં, એની વાત કરે.
હા,
અને
અરે બે જણા એકબીજાના ઉપરે ઉપર જ નાખ્યું હોમે હોમે.
ઓહો, એટલે મારે હરીભા તો એમ કે અને ભૂપતજી તમને એવું લાગે કે તો એ કિશને કોક કર્યું, અડપલું કર્યું છે, ડાયરેક્ટ ના અડે. અને બીજી વાત કે મારા છોકરા છે ને હાલ કોક કહેતા હતા કે એમ ફેમસ થઈને પૈસા લાવવાના, કોક એવી કોઈ લાલચ આલેલી હોય, વાયરલ થઈને પૈસા લાવવાનું છે એમ.
વાયરલ થઈ ભેગા તો કરવા પડી બા વાઘુજી નથી પાન.
હા
આ બે ભેગા તો કરવા પડી કે એટલે હું પેલો ટોપિક કહું.
હા, એને ભેગા કરવા પડે ને.
તમારે ઠપકો આવે છે અરે
એટલે એ મારા ઠપકાથી હું આ ઘેર આવ્યો પાછો એને કહેવા, એટલે પછી આરે કહે કે જે આ પેલો રે પેલા વાજે થઈને પછી રે ઓમથી ઓમ ભેગા થઈ એમ કહું યાર.
આ તોય ચાલે,
આ આ વખત આર્યું થાય, બીજી વખત હું ભાવ ફેર હરીબા જોડે પેલા વાઘુબા જોડે જઉં, હરીબા જોડે જઉં.
આ તોય બરોબર.
એટલે વાઘુભાઈ એમ કે લે પેલો રહ્યો ને એનો છોકરા વાજે મારો છોકરો સડ્યો છે ને, હું એને ઠપકો હાલવા દઉં. એટલે હીરા ઓમ જઈ એમ હું હરી ખાલી એકલા વાઘુબાને કહી દઉં ને તોય ચાલે એમ, એક જણા ભેગો થઈને.
હા એમ કહું કે ભેગા જ કરવા પડી ને ગમે તે.
લેવાનું કે નહીં લેવાનું?
ભાવનું ઉપરાંત કેવું લેવાનું ખબર છે?
એટલે ભૂપતજી ભાવ ના વાક નહીં લે, પેલો છે પેલો રખડેલ પેલાનો દારૂડિયાનો ફેલ જેલો હતો એરો અને એની સંગતમાં ફરે છે ને એને બગાડ્યો છે.
હા હા, એવી રીતના. હા, એટલે ભૂપત તો કે ભાવ ના એવો છે હરીજી ઉપરાંત લેવો ને એ કોઈ ઓછો નહીં, એ ચેણે બેણે ગળામાં લઈ પહેરી ફરતો હેડ હશે. સમજાવો સારું છે, નકર તમને જ કાઢવું પડશે.
મજૂરી મજૂરી કરતા શીખવાડો તો સારું છે, નકે તમને કાઠું પડશે. હજી સુધી એરિયા ગોમમાં છે ને ગોમ બહાર નીકળ્યા ને પછી તમારાથી રોચા નહીં રે એમ કહું.
હા ભલા આદમી હાવ છોકરા હું છૂટા મેલ લીધા છે, નેન નેના છોકરાને ઝઘડા કરે એમ. સ્ટાર્ટ.
એટલે હરીજી, તમારા છોકરાને સમજાવો કે ભલા આદમી.
હા, ચમ વળી શું થયું?
અરે મારા કિશન ને અડાપરું ના કહેતો, અડાપરું થઈ જાય.
આનું આ બોલજો, કોઈ તમારે બોલવામાં લગી રે ભૂલ નહીં પહેલા. ના બોલવામાં લગી રે ભૂલ નહીં, એક થોડો રિપ્લેસ કરતા ને એનું ગળું ચાલતું. સ્ટાર્ટ.
બે જણા હોય છે અંદર.
ચેવો લસણ કહેવાય, આ નાટક કહેવાય.
કોને ભાઈ કિશન પેલા કાટમાં પાડે ને ભાઈ. હા,
સ્ટાર્ટ.
એ કાળો ચોલ્લો કર દે લે.
કાળા ચોલા કરી
કાળા ચોલ્લા નાડા ચોલ્લા.
કાળા મોઢા જ કર્યા તમે.
આવા જ એટલે પેલા ખોલજે મોય બધી છોડીઓ છે યાર.
અચ્છા બાબા વાંચી દીધું હે.
ના ના, ખુલ્લું ખોલ્યું ને ચાલુ.
એ કાળો ચોલ્લો કર દે લે.
કાળા કાચ કાળી સ્કોર્પિયો ફરીએ.
હવે કાટા નાખો બાસ્કો એને ઝુબાનો.
હવે ગાડીયાના સસમા
ઓવે બાસ્કુજી નો ઝૂકણું.
હું તો પેલું એમ કહું છું કે પેલું બાકી
તને અમારે ને
હા વાતો લે.
વાઘુબા નીકળે તો મજા આવી છે લ્યા.
અરે હોમા હોમા ભેગા થઈ એમ.
હા રસ્તા ભેગા થાય, રસ્તા ભેગા થાય.
હા
વાઘુભાઈ કદી નીકળ્યા ને એટલા કટ નાખો અમારો પેલા કા સરવણ અંગાત.
આમ તો વાત સાચી. અરે બે એટલે જ તમને હુકવા નીકળે છે, એટલે એના હંગાત રસ્તામાં હેડા જતા મારો કટ પડશે તો વધો નહીં આવે.
હા મજા આવી. હા હા એટલે તમારે પેલો વિડીયો બતાવી
ઓવે વાત સાચી. એટલે વાઘુજી અમે કે હમણાંથી હોય રાયડો તો આવે જ છે,
આવે છે, પણ અમે
નક્કી કરવું છે હોય એમ.
નક્કી કરવું છે.
વળી કીધું સુધરી જાય એ છોકરા એટલે સુધરી જાય.
આ રાયડો આવીને બીજો ચિયોક મારે એના કરતી.
હા એર્યું ખાલી તમારે મોઢા આબુ જોવા હરીજી. આ બીજો ચિયોક મારે એના કરતી આપણે ગમ આપણે ભાજીને પડતા કરે સારું.
હા ના પણ આ ગમે તો જફા મેલવા નહીં હોય.
હા
ચોલ્લો કરું.
બરોબર ને?
તો તમે જોઈ લો અભિકનું લુક એકદમ શું કહેવાય,
છપરી છપરી
છપરી લુક કહેવાય આને. કલરફુલ આખો.
કારણ કે સમય એવો ચાલે છે એટલે જો અભો એ રીતનું વર્તન કરવાનો છે. વળે કોઈ નહીં પણ ગોમ વચ્ચે ઝઘડા કરવાના, લેવા ખાવાના. એટલે કહેવત છે કે બીજો ચિયો કે હાથ ઉપાડે એની પેલા બાપ હાથ ઉપાડે સારું.
એ હારું.
એટલે ગોમ વચ્ચે ભાજીને પડતા કરે કે બે જણા.
અલ્યા ચેન પેલી નહીં આવતી બાઈકમાં પાતળી, ખબર હે?
હા
એની મસ્ત લાગે પણ મળતી નહીં.
પેલાની અંદર નહીં પડી એન્જિનની?
પેલા ફોન કરું, પેલા ફોન કરું.
હા,
આ પેલી ઘેર ઘેર ચેન ઘેર ચેન કીધી આવે ને
હા, એ સારી લાગે.
એન્જિનમાં આવે ને અંદર.
ને એની.
એટલે આ હું એ જ વિચારતો હતો, અગિયાર કોક જોડે રાખવાના હતો, થોડું નાના નાના ડુપ્લિકેટ જેવો.
પેલાને ફોન કર્યો હતો.
હાલ કરે.
હાય સંપા આયો.
હા
એક બાર નહીં.
ઈ માથી વળી રોતા રોતા આવો છો.
તમારે નજર પડવી દો બંડી પે
હા હોવે.
એ કેમ એમાં ના મજા આવે.
ના ના, સીધો આ રોતો રોતો આવે તારે બોલવાનું ચાલુ કરી દેવું પડે. સીધે સીધું જલા તાકતા તાકતા બંને હું તાકતા તાકતા તારે બોલવાનું ચાલુ કરી દેવાનું.
ના ના હેડ, હું કહું હું કહું.
Very good, very good cut, super cut. ઝુભા મેં પણ જોરદાર બોલ્યો, એમ કે એક્ટિંગ સારી કરી, જેવું શીખવાડ્યું હતું ને એ પ્રમાણે બોલી કાઢ્યું એકી ફેરે. જબરજસ્ત કહેવાય. ગુડ લક, thank you, ખૂબ ખૂબ આભાર, ખૂબ પ્રગતિ કરો.
હાથે નાથે thank you good બધું જે મોઢામાં આવે.
Thank you એટલે આભાર એનો માન્યો, એનો આભાર માન્યો કે એક્ટિંગ સારી કરે છે, ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે.
કે welcome કે welcome કે હા welcome welcome
Welcome કે
Welcome welcome.
કે.
બસ
ગાડી દઉં ને
હા,
ગાડી દઉં.
એ બંડી રાખજે.
આ રાજ્ય બધું બધું
હમ બતાવ્યો. ઉભરા ઉભરા. બાસ્કુજીનો કટ આવ્યો છે. ફૂમતારજીની જગ્યાએ એન્ટ્રી બાકી છે. ફૂમતારજીનો વિચાર અમારા છે ચક્કુ દાદામ લાવવાના છે, એ ચક્કુ દાદામ લેવાના છે, એટલે એનો પણ કટ આપણે નાખીએ, ગોમમાં નાખીએ કટ.
રેડી બાસ્કુજી? તો બાયણાથી બોલાવજો.
પેલા બૂટ બે ન પડે કીધું ગોતવા એટલે બે જણા વચ્ચે ભેગા.
એટલે ગોતવા એટલે ઈયન ગોતવા ને પછી આરે બે જણા કે હવે દુનિયાના શેડા હોય ને તો એને મિલવા નહીં, કારણ કે કોઈક બીજો મારે એના કરતી આપણો ભાજીને પડતા કર. એટલે પછી એને બીજા બોલે ને એ વખતે એન્ટ્રી પડશે બે જણાની પેલાની.
જો નવું કરાયું આમાં તો.
વાઘુજી, એ વાઘુજી,
પેલા વાઘોય બોલે ને એના હોમાં તારા સંસ્કાર નહીં વાલે. બાપને જ બોલતા નહીં આવડતું, પછી છોકરાને ચોથી સંસ્કાર વાળા તારે. પછી કીધો પેલો બોલે તો વાત નહીં આવડતી. આ ભાવું નામ લેવાનું તારે બે નહીં થઈ ગયું. એટલે કે ચમ તાર બંડી ફાડી નાખી? અરે ચમ મારો છોકરો એકની એક બંડી પહેરી ફરતો હતો, એ નતું પાલો, ફાડી નાખી એવી રીતે. સ્ટાર્ટ.
વાઘુજી, એ વાઘુજી,
વળી ક્યાં નરવા પડી ગયા બાસ્કે આવો.
હવે તમારામાં સંસ્કાર નહીં, છોકરાને ચોથી હોય પછી.
એટલે હું મોન આલીને બોલ્યો છું કે ચિયા નરવા પડી ગયા, દોઢું નહીં બોલ્યો હું.
હા તે તમારામાં,
ઓવે, એટલે સંસ્કાર ઉપર વાત નહીં કરવાની. તમને કહું શું વાત હતી ઈ બોલો પેલા.
હા તે તમારો લાડલો ઘૂઘરો ઘેર છે અભો,
ચિયો અભો નહીં ઘેર શું હતું?
એને મારા છોકરાની બંડી ફાડી નાખી છે.
તમારા છોકરાની બંડી મારા હાથે ફાડી નાખી.
ઓવે ઓવે, તમારા અભો પેલો ભાઉ,
ભાવ હતો એમ તો તો ભાવડો જોય તમને કહું.
અરે બે જણા હતા.
ઓવે, મારા ભ કોઈ દાડો હમણાં ના આડે. હા, એમ તો રિમાન્ડ લેવું હું ઘેર અઠવાડિયે ને અઠવાડિયે, એટલે ઈ રહ્યો કોઈના લુગડા ઉપર કે કોઈના લુગડા ના તોડે ઈ રહ્યો.
તમે તો એને મુઢે થડા બે જણાની ઓર મેલો, એ બંડીના પૈસા હું લેવા આવ્યો છું.
હા, એટલે તમે જોયો
અરે મારા છોકરાએ કીધું
કયો છે તમારો છોકરો? બોલાવો.
આઈ રહ્યો ઘેર, મારો છોકરો એકની એક બંડી પહેરીને ફરતો હતો તો એને નતું પોહાતું ચમ.
હા, એટલે એ ભાવ હોય તમને કહું, ભાવ રહ્યો ને બહુ ખતરનાક માણસ છે અને મારા ભાને બગાડે છે.
અરે એને બે નું નામ લીધું છે. તમે ત્રણ દાડાથી એક ને એક બુશર્ટ પહેરી,
કમ્પ્લીટ કટ પટી ગયો. પણ જો ગામમાં ગમે તે હાથમાં આવે ને ભાજા વણા ના મેલું આજે. આવું ના હોય કોઈ દી. રેડી
ના
રેડી
હાલ પણ બીજું પહેરી કાઢી કટ આવશે, ફેર પહેરાવશે.
રેડી. રોડ વચ્ચે કટાવજો ગમે એટલે સાધન હેડે જાય. હમણાં હું પેલા કટ એક જવા પડે ને એટલે સ્ટાર્ટ.
તારી ચી બાજુ જો આર્યો.
આ પેલા ભૂપતજી છોકરા તમારો તો ભૂપતજી મારા ઘેર ઠપકો લાવે એટલે મારો મારો ઠપકો.
લુગડા કોઈને ના પાડે. મસ્ત કટ આવ્યો.
એ ભૂમતે ઓને સ્લેબ ચમ ના મારી ભાઈ?
મારે બોલા તો કોને બોલા?
હા ના તારી ભૂલ નહીં.
સ્લેબ નહીં મારતો, ઓફ કર્યું તોય ના માર્યું યાર,
આ બાઈક તું થોડો લેટ પડી ગયો એટલે મારે અરે કોક
ઓફ કર્યું તોય ના માર્યું.
ના મારે બ્રેક આટલી
બોલછી.
ટીસીએસ
ચેન છે ચેન.
એવી બ્રેક છે એટલે ના મારે.
એટલે વાને પ્રોબ્લેમ એ રહી આયરિન ચલ
સપરી બન્યા સપરી. ઓને કહેવાય સંસ્કાર વાળા દીકરા, ફેલ દીકરા. જે મજૂરી મજૂરી કરવાની નહીં, ગામમાં આખો દાડો બસ ઝઘડા કરવાના. તો આગળ કરજે. અમારે સ્ટાર્ટ. બરાબર, એટલો જ સરળ આવતો રે.
કટ પડ્યો બરોબર.
સરળ કટ આલે.
હવાબાજી કહેવાય
સરળ કોમેડી કટમાં થોડો ગભરાઈ જાય છે એમ કટ કટ દીધો.
મને, હવાબાજી કહેવાય.
હા હા,
હવાબાજી કરી એમને, હવાબાજી કરી. હાલ હારી હવાબાજી કરી કહેવાય.
એવું એમ રસ્તા વચ્ચે ખોટી દાદાગીરી કરી.
રસ્તા વચ્ચે હવાબાજી ના કહેવાય.
ગરીબના ફેલ દીકરા હાર્યા કહેવાય.
સરવણ ને હાલી જવું ખાલી હાચી.
હાથી ગાલી દીધી સરવણને, હાથી ના પૂછવાડી ક્યાંય. સરવણ હાથમાં આવી ગયો તો મને નક્કી હતું કે સરવણને હાથી જ પડતી, હાથી જ પડતી હતી.
સોટી જાય અને જીભ જ ના ઉઘડી યાર.
શી ખબર, મને જ ખબર નહીં એવું બોલ્યો એ રહ્યો.
ના, જીભ જ ના ઉઘડે ભાઈ. કટ પેલા કટ પેલા મારે એવું તો હું પોણી માગવાન કરતો હતો.
લે આટલે બોલ. તારી સાયકલ, તારી સાયકલ શું થઈ ગયું?
હા હા
સ્ટાર્ટ.
તારી સાયકલ હોય તો થઈ ગયું.
હાલો
બરાબર. એટલે પાછળ અમે અવાજ સેટ થઈ જાય.
હવે આ કટ પડ્યો, આ કટ ચા નાખજો ભાગો વચ્ચે કટ પડશે ને પેલો
પાછળ અમે અવાજ તો હું પાછળ જ જેવું ભાવના દેખાણો નહીં એટલે થઈ જાય.
પેલું બાદ કટ પડશે ને હવે એના પછી કટ.
ઓકે. યો ના તો હું પેલી બાજુ આવ્યો ને.
એ ભા ફોરકે નહીં બહુ અરે પણ ફોરકે જ આવ્યું તું આવું વાર આવ્યું.
એ એ ભાવો, એટલે તમે હમણાં જબર હાના પડી ગયા. માથા ભારે માથા ભારે રીલ બનાવો તો.
બરોબર હતું ને બડુબા ટાઈમિંગ આબાનું મારે.
ઓ ટાઈમિંગ બરોબર.
આપડે તો સારા આવી
તમે બોલવામાં છો અત્યારે નહીં.
અમે અમારા બાનત બાકા, બીજા અમારા કોઈ કાકો નહીં.
હા,
હા
હું કોક લગીર બોલું ને એટલે ચેન કાઢે ના ચેન મેલ્યો હમણાં તું જતો રહ્યો.
મેં તો
સ્ટાર્ટ. ફૂમતા કાકાથી જીતા ફૂમતાઈ.
એ ફૂમતાઈ, અમે ખાલી અમારા બાપને જ કાકો કહીએ, બાકી કોઈ નહીં.
એ
હા તે કોક દાડો ભાજેલા પડ્યા છે તમને તો ખરેખર જિંદગીમાં જ
એ એ એ પાઉ એ
ફૂમતાઈ એટલી બધી ફૂમતાઈ દાદાગીરી તમારે નહીં કરવાની. ઓય મર્યાદા રાખવી પડે કે.
તેમાં તો પેલી કીધું ફૂમતાઈ.
ફૂમતા કાકા જો ફૂમતા કાકા તમારે અમારા અમારી વર નહીં રાખવાની, અમારા બા અમારી વર નહીં રાખે, તમે વર રાખો છો.
હા, ખાલી બોલવા બોલી ચાલી હતી, બોલી ચાલી.
હા બોલા ચાલે છે એમ. કોઈ ડિલીટ કરી દે, ખરાબ લાગે યાર.
ડિલીટ કરી.
વાત સાચી.
ઓહો ઓહો.
એટલે ફૂમતા કે ભાઈ હું તો તમને સમજણ આલું છું, બાકી મારે તમારી કઈ વર રાખવી પડે.
આપણે દોઢું જ બોલો, અમારે તમારે સમજણ લેવી જ નહીં, દોઢું જ બોલવાનું.
આ રીતે તમે હેજી હેજી કો ચેક ને સોડો સારું ના લાગે.
સ્ટાર્ટ. ફૂમતા કાકાથી જીતા ફૂમતાઈ.
લ્યો કમથી મસ્ત બોલો ફૂમતા, જબ્બર મસ્ત ના જબ્બર ના. તમે અમારી પંચાયત એવું છે એમ? તમને મારી પંચાયત લાગે છે? કશો વાંધો નહીં.
તમારી પંચાયત હું કહું
આ તો મારે કહેવા મારે ફરજ હતી. મેં હા
આ પંચાયત કોક દાડો યાદ ના કરો તો મને કહેજો.
તમે અમારે
આટલે છે તમે અમારી પંચાયત ના કરો. સાચી રહેવાનું. સ્ટાર્ટ.
તમે અમારી પંચાયત ના કરો.
મારું નામ લઈ લેવાનું છે એટલે. એટલે કાળું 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 તો ચેણે ચેણે ફરી વળવાનું હતું કહેવાનું.
અમારો કટ
હા હવે તમારો કટ છે ને જગ્યા બદલીને આવશે ભાવું એને. તમારો ફૂમતાઈનો કટ આવશે.
કઈ જગ્યાએ? મારો અમારો
ઓય એટલે બોલશે પેલા ગોમ વચ્ચે બાપડા થાપો કરતા હતા, મેં ઠપકો આલ્યો ને મને કે તમારે મારી પંચાયત નહીં કરવાની, મને હોવા હોમાં થઈ ગયા.
એનો કટ ચોકન લેવો
એટલે ત્યારે કે મને હોમાં થઈ ગયા થોડું શીખવાડો એટલે કે ચોક ભાજી પડતા કરશે કોઈક દાડો હલવાઈ તમે ના ફૂમતો આવી
તો હવે હું નથી ચેન્જ.
એટલે વાયન કટ વાય નહીં રાખવાનો હવે
રીતે ઓય ઓય નહીં રાખો આપણે તો ઓય રાખો.
તો હવે પણ એડ્રેસ તો ફૂમતો આ કઈ કે કે ઘઉં વચ્ચે હતા
ઓય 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 જ રાખો.
હા, ઓમય છે
એમ કહું.
ઓય ઓય સારું લાગે વસ્તી બતાવી છે.
ગમ વચ્ચે જ મારી
એટલે હું શું કહું, વાપર મારી વાત. અમે વાઘુભાઈ બે જણા હવે નોખા નોખા પડી જાય તો જડતા ના હોય ને, એટલે વાઘુભાઈ સીધા રોડથી આવતા ને તો વાઘુભાઈ મેં ને હું એકમથી નીકળું, બે જણા પાછા એકમ ભેગા થાય.
ઓય ઓય એટલે તમારો એન્ડ લઈ લેવો છે, ઓય એન્ડ
હા
લઈ રહ્યો, લઈ રહ્યો.
લઈ લેવો છે તો ફૂમતાઈનો તમારો કટ ખાલી બાકી રહે.
હા હા, લઈ રહ્યો, લઈ રહ્યો,
ફૂમતાઈનો લઈ લેવો છે ને એમ
હા હા હા, એવું કરો ને ભાઈ, આટલા પબ્લિક હશે
લઈ રહ્યો. અમે અમારે ખાલી લોકેશન મોકલો.
હાલ એમ તો છે રેડી જ
તમારું
નહીં મેળાવે.
છે.
લોકેશન ઓય લાવી દેવું એટલે દૂર કમ્પ્લીટ કર.
આ એટીટ્યુડ ને બધું કહેવું તો પણ આપણને ના આવડે ને બધું, આપણને ના આવડે ને બધું.
હા
એ પછી હળવું કેવું અંટી ચૂપ ને એવું કેવું કેવું.
એ
કન્ટિન્યુ.
કેટલા બના લેવું છે? આટલા જ આટલા રીલ બાઇક નહીં તો આટલો બાઇક નહીં ચેડ ભમાવતો યા ઓમ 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 ભમાવતો રીલ બના.
હવે બાઈક ઉભું રાખ ભાઉ, અને તું બાઈક પર બેસ અને અરે આમ આમ કર ડાયરેક્ટ બાજુથી શૂટિંગ કરતા હોય.
હું તો તમે ચેડે ને ચેડેથી આવજો.
એ છોકરો બધા પાછો પાછો તો
હા
યા
બોલો હવે કશો
મારતા હતા.
રહેવાનું તાર કોઈ કરી લે હાલે
બરોબર.
એ ઓમ રહીને ઓમ આવજો.
પગમથી લે. આપી લે રે ઘરે બેઠા તો ઘરે આપી લે.
લે અભી જલ્દી વિના ઓમ રે.
પગમ પગમથી લેજે.
એ છોકરો પેલી વાત બેસી જજો બકા.
લે તું બનાય મારો વિડીયો. કમ્પ્લીટ બાઈક શૂટ થાય યાર, તું તો ખરા.
કોણ ચેન શું ભમા ઓમ રહીને ઓમ આવજો હો.
ઓ મેં બનાવ્યો.
રેડી સ્ટાર્ટ કરી સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ઘૂમતા
ઇન્ટરેસ્ટિંગ કેમ એવી આલો? કાયા થવાની આલવાની
મારો તો રિઝલ્ટ ટોપ આવે છો.
એવું છે?
આ બાજુ વિના વિના વોટર જતા રહો.
આટલા પકડ કી હરીબા પકડ, તમારું તો બગાડ્યું. સ્ટાર્ટ.
અમે તમારું તો કોઈ બગાડ્યું નહીં
અમારું કોઈ નહીં બગાડ્યું એમ?
તો
અલે અમારું તમે બગાડ્યું છે લ્યા. નોમ બગાડ્યું છે ગોમો, નોમ બગાડ્યું છે. ઓવે અલ્યા નોમ કમાવામાં આખી જિંદગી જતી રહેશે.
એ કાકા સોફે વસ્તી જોવે છે, આબરૂ જાય છે અમારી. કાકા શાંતિ રાખો કે ઘેર જઈને જેટલો મારો હોય ને તમે તાર મારજો, પણ
બરાબર. હવે એમની રહેજો, ઓયન ખેંચીને લેજો, ભૂખડીને લેજો.
બાઈક નું કહી દેજો,
ગામ વચ્ચે તમે ભૂખડીને લેવા બેન સમજતા નહીં એટલેથી એંગલ દેજો. બરાબર.
બાઈક નું કહી દેજો ભાઈ.
પેલા બાઈક વાળાને ફોન કર કે બાઈક તારું પડ્યું લઈ જાય.
હરીબા મસ્ત બોલ્યા મજૂરી મજૂરી, એટલે એ રીતનું હવે હરીભાઈ ઓયન હેડાણી તો નહીં લેવા હોય ને કન્ટિન્યુ એટલે પેલા મજૂરી મજૂરી મજૂરી. હા વાઘુભાઈ મજૂરી હોમે મજૂરી મજૂરી. સ્ટાર્ટ.
મજૂરી મજૂરી મજૂરી.
હા, મજૂરી તો હવે અમે કરવી પડશે. હવે એક દાડો ઘેર રહેવા દેવા નહીં હોય. અને હરીભાઈ, અરે નહીં, ગામમાં કોઈ દાડો છે નહીં.
હા,
હવે નાટક ના કરે એટલે ગોમ વચ્ચે હોય ને હમણાં નહીં લઈ જવા, બુઘેડી નથી લેવા.
કાકા એવું ના હોય. દાદા થવા નીકળ્યા હતા. ભાઈ બેસ, ભાઈ બેસ, ભાઈ બેસ, બે જા.
અરે કાકા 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 હોય
હાથ ચડે કે.
હરીભાઈ બુઘેડો તમે ત્યાં ખબર પડે ગોમ વચ્ચે કોઈ દાડો વિડીયો ના બનાવે.
કાકા હાથ ભાજી નાખશો તમે.
શું બનાવતા હતા કુમતે અરે? હા, હવે વાયની એન્ટ્રી આપણે આવે હેડો ગોમ વચ્ચે.
ભાઈ રેડી રેડી. હા
સોલાર વીક હતી.
હા. તો કળિયુગના ફેલ દીકરા, કારણ કે હાલનો સમય એવો ચાલે છે, મજૂરી કરવી બહુ જરૂરી છે.
હા છે. પેલી લાવજે નવી.
કારણ કે ઝઘડામાં મજા નહીં, આવી રીતના છપરી ગોલ ફરે એમાંય મજા નહીં. મજૂરી કરો, મહેનત કરો અને મોજથી ફરો, પણ વધારે પડતા કોઈનાથી ઝઘડા ના કરો. અને આ વિડીયો ફક્ત સમજણ માટેનું હતું. તો આટલા આપણો બ્લોગ પૂરો થાય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.